રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? જી કાલે તમે વિડીયો જોયો ને પાલિયાભાઈનો, એ તો અમારો ત્રેવીસ તારીખનો શૂટ કરેલ. ચોવીસ તારીખે અમે કંઈ શૂટ નથી કર્યું. ચોવીસ તારીખે અમે ગયા હતા ચોખંડા. સુરભીના મમ્મીને મન હતું જવાનું, કેદીની કરતી હતી જાઉં જાઉં. અને બાકી હાલો જો અમારે હવે આજે નેદવાનું ચાલુ કરી દીધું છે ને અમારા ટાબરિયા બે અહીં રમે છે. વડવાયું જો મસ્ત માંડી છે નવા નવા કોર કાઢવા વલ્લાની વલવાઈ. અમારા જલાભાઈ કહે કે હાલો આપણે હિચકી. હા જો અમારે મોટો ના પાડે કે
એક એક લાકડી છે ને રાખી દેવાય. જય શ્રી કૃષ્ણ, Ram Ram, bye bye.
રામ Ram.
Virenbhai
Bye bye. હું શું કહેવાનું હોય?
બાય બાય મોરથી ના હોય. આને આને મોટા કઈક આને શીખાડતો જ મોટા.
એ મોટાને હે ને મારવાનું જ ઉકલે હે.
હા, એનો ધંધો જ ઈ છે, લાકડિયું લય. હાલ જલા એક એક ભજન ને ડિસ્કો હાલ ફટાફટ.
મોટા વન ટુ વન ટુ.
અરે અરે પણ અરે પણ પાલા બાપુ ઈકો લઈને નીકળ્યા હે. એ જાય કઈ બાજુ જાતા હોય પાલભાઈ. એ ટ્રેક્ટરમાં નથી ટીંગાવું, હાલો આમ આવતા રહ્યો, એ લાગી જાય હો પડે તો. હાલો ભાઈ, જો છોકરા હવે તૈયાર થાય છે ભણવા જવા માટે ને આપણે આજ મુહૂર્ત કરી નેદવાનું, ઉકલેતા નહીં. અને થોડુંક વાંકા વાંકા છે ને કે પેટમાં વજન લાગે છે, મજા નથી આવતી, પણ ટ્રાય કરી. હાલો આપણો દેશી પર્સ બાંધી લઈ અને કરી દઈ ધીરે ધીરે ચાલુ. આમાં વડું વડું ખડ છે લેવું હેલવું પડશે અને આવવાનું પહોંચવું પડે. રાજુભાઈ ને સોનલ ને સુરભીન મમ્મી ને દે હે.
નેડવા
નેદવું નથી હો બાપા,
નેડવું પડે ને. આ જોતા હાવ ખર જામી ગયું.
ક્યાં ખડ જામી ગયું હે ભાઈ?
આ બધું
ખોટું રેવા દે, તને એક છોટું નહીં જડે. આપણા માણસો જો ને કામના, તાર પપ્પા જોતા જાઈમાં પડ્યા હે, એ રેવા દે બાપા ખડ કઈ. હે તઈ પછી હા
તો મને તો નેડવા દેજો.
ના હો, તું માંડવીની પથારી ફેરવવા આવ્યો મને ખબર હે.
ના હું ના
એ ભાઈ જો હાસે હું તો જોતોય નથી, આવું ખડ જાય જો. આમાં આપણે દવા નથી છાંટેલી બિલકુલ, ને મોટું મોટું થઈ ગયું. બીજી વાર નેદવાનું હાલે છે, જે રહી ગયું હોય ને એવડું મોટું મોટું થઈ ગયું છે.
તો તમે તો મને મને તો બાંધી દેજો.
અને આમ જો રાજુભાઈ જાય છે, રાજુભાઈ મારો ભાઈબંધ, અને એને હાલે છે છતમાં હરિયા બાંધવાનું કામ. ટેકા ચોકા મારી દીધા રાજુભાઈના નવા મકાનમાં, અને ઉપર હવે હરિયા બાંધવાનું કામ હાલે છે. કોમેન્ટ હતી એક, એટલે એ પૂછે છે કે રાજુભાઈના મકાન કેટલે પહોંચ્યા? તો રાજુભાઈના મકાન છત ભરવાની તૈયારી છે, પણ વરસાદના લીધે કામ અટકી ગયું છે. વળી આજ આવ્યા છે માણસો, હરિયા બાંધે છે. જો વરસાદ પાંચ દસ દિન આવે ને તો હવે દસ દિનની અંદર રાજુભાઈનું મકાન તૈયાર થઈ જશે, છત ભરાય. અત્યારે હરિયા બાંધવાનું કામ ચાલુ છે. કાં ચાલુ? રાજુ મામાનું મકાન કેવડા થઈ ગયા જતા, અહીંથી દેખાય હવે તો આપણે ઘેરથી નહીં. રાઘવ ને હવે પાડો હે, રાઘવ ભાઈબંધ છે.
તો તમે તો મને બાંધી દેજો.
એ પૂરું ના થાય, આખું ઘુમરો મારીને તો તારી સોટાની જરૂર નહીં પડે લીરાની.
તમે તો
હા મંડો નેદવા. માંડવી ઉપાડી તો હું કુટેડી નાખવાનું હું હો. જો વીરુભાઈ જાય છે. તમારી બેન રજા હે આજ જલા? માંડવીને બહુ ઊંચે નીચે ના કરજે, હુયા ઉપડી જાય હો, ખબર પડે કઈ. હાલો મારીને જલાની બેની કઠણાઈ છે, નેદવું પડે નહીં જલા.
મને આ બાજુ ઉગાડવાનું છે.
સાચી વાત છે,
નકર એમાં ખાઈ જામી જાય તો કઈ દૂર થાય.
ધૂળ ખાઈ, સાચી વાત છે. માંડવી થાય નહીં, ખડ જામી જાય તો. એક માણસ આવે આમથી જો કામનું, જતા એ હરખનું માર્યું આવે છે. તું રહી ગયો, અમે નથી લીધું.
હજી તો હું બાકી રહી ગયા, બધું ખાઈને દઉં છે મને તો.
હા
પછલામાં ખાઈ જામી જાય એટલે થાય નહીં માંડવી.
હાલો ભાઈ, એક એક હાર પુગાડી આપણે. તાતા આવી ગયો હે ચા, દસ વાગી ગયા ને ગમે એટલી કાંઈ કરી તો જો આવું ખડ તો રહી જ જાય. આ બધાના છે ને થોડાક માંડવી ટાઈપના પાન હોય એટલે રહી જાય છે. ને હાલો મને કોઈ કે સંભાળી રહ્યો ફોન આવી હાર ચાલુ ને ચાલુ, કામ નથી થતું કંઈક કંઈક, એટલા બધા ફોન ચાલુ રહે છે. અને આ બાજુ અમારા રાજુભાઈ જો મહિંડા છે ચા ની લેરકી મારવા, એટલે મને વાંથી ડાયરેક્ટ બોલાવી લીધો.
એવું હે, જો વાદળું જોઈ લ્યો.
હા વાદળું ચડ્યું છે, એ તો થાય છે. ભાઈ ફોન હતો કાનાભાઈ નો ને ચેન ઉતરી ગયું છે સાઈનમાં, એટલે ફોન એનો હતો. શું કે રાજ્ય આદર થઈ ગયો એમ કે હન તું થઈ ગયો હતી.
હો આ જોતા ઘટનું દેખાતું નથી તે.
હા ઓલો વાહ ઉભીને કે હું જીતી ગયો, અને આ આંખ વેચીને પૂગી આવ્યું.
જલા થોડજી જીયાનભાઈ વાહ લગો આવ્યો ઝડપ છે.
ઓલો આવી ગયો જીયનભાઈ આવી ગયો, જલ્દી.
હું તારી મને જીતી ગયો. ઓલો તો જીતો નતો.
બચાડું આટિયું ખાતું આવે.
લે મોટા લે લે નકર
જો હું ઊભી ગયો તો.
હા, ભરી લીધી બીજી. તું ઓછો પી હો ની, તું
જમ
ચલો
આ વાદળું ચડ્યું ને તેમ કે વળી ઠપ કરવા.
ઓછો પીવો ને. હે ટાઢડા ને હારે હે.
અહીંયા સેટ આવી ગયો તો હું જીતી ગયો, ચલો હારી ગયો.
હા, એ કઈ. હા બરાબર છે.
ઠીક, હા બરોબર.
હા, તું કાચવો ના સસલું એમ છે ને તો
હું સસલું. હા, આ કાચબો છે.
એવું હે તો કામ વાહે રહી ગયો.
જોઈને ધક્કા
આ ગડેલું હે. હું હું સસલું. હા,
બરાબર છે. હવે વધારે કઈ ના બોલજો,
જો
માપ રાખજો.
આ પાછું ચાલો.
હાલે ચારારી ના થાય ને ઓલું ખાલી એક જ હાથ.
આ ઘરનો ચારા હે ને કરે જ છે, ચારા કરે ને એટલે ઓલોના હાથમાં આવે ને તો ઓલો ગુંદેડી જ લે કે મેં.
પણ એનો એક હાથે કાફી તો એ ચારારી શેટી ઊભીને બાપ તું શેટી ઊભીને ભણવા કેમ ના ગયા બે આજ?
ગુંદડી આમ કરી. એ બધા મીટિંગમાં ગયા. હું બેનને મૂકવાના
તો પછી તમારે વયું જવે ને મીટિંગમાં. અહીંયા અમારે આ અમારી મીટિંગ તો કાઢી નાખો અહીં બહુ તો.
એ
ભાઈ ચા પાણી પી લીધે ને તાતા વરસાદ ચાલુ થઈ ગયો. ચા વરસાદમાં કઈ નથી, ઝીણું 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 ઝરમરિયું ચાલુ જ રહ્યું હે. જો ફરતી બાજુ આજે એમને આદર જ છે કાંધી ને કાંધી એમને, પણ આમ કોઈ વધારે વરસાદ આવવાની શક્યતા નથી, પણ ખાલું દેવાની અહીંયા ટૂંકમાં શક્યતા નથી એવી હાલત છે. અને હવે વરી પાછું જાવું હે, જો આ તૈયારી કરી લીધી ને ત્યારે વરી રેડું આવી ગયું. જો ઘણી ઝીણું ઝીણું એ બધા ગયા છે ને હું હજી આડાવરો થાઉં છું. અને અહીંયા જો અમારે ઓલા બે ટાબરિયા લાકડીથી રમે છે રાજુભાઈની હવેલીમાં. કાં જલાભાઈ કેમ રમો હો જલા?
Bye bye.
Bike bike હે તો બાઈક બાઈક રમે છે, ગાડી ગાડી.
પેલા તું આ નીચે રાખ.
આ બે રમતા રમતા કઈ મનશે ને બાંધવા એ કઈ નક્કી નહીં. આમ બે બારા રમો હાલો હાલો, ત્યાં નથી રમવું લાકડીયુંથી, આમ બારા રોગા રમો હાલો.
પેલા લાકડીયું થી ને લાકડીયું બાઈ
લાકડીયું ત્યાં મૂકી જ દે, જ્યાં તારે અહીંયા જોતી હોય અહીં મૂકી દે, બારી રાખવાની બારી મૂકી દે. બાંધવામાં તો બહુ હેલા પડ્યા છે બે. હે હા
મને ઇન્વેસ્ટ લગા આમ આમ કરી વયો જાય.
ભાઈ એક હાર માનમાં નહીં પૂઈ ગઈ છે, આ બે હારી લઈને વાહ લગી આવી ગઈ ને પાછી ગીત ગાતી. ક્યું ગીત ગાતી હતી? હા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા,
તો પોગી ગયા હે નેદવા વરી પાછા.
આ મને ફોન વધારે નથી થતા.
વધારે થાય.
હાલો ભાઈ, જો વરી પાસે એક ઉથલ મારીને આવ્યા, કેમ કે કલાકીયો ફોન આવી ગયો હતો. એ કે વાહે ને વાહે.
મને અડધો લેવરાવતી આવી કા,
હા, વાહ ના રહ્યો ને એમ.
પણ હું તો કહું કે મને લેવરાવવાનું આરહ કરો અને તમે તમારે મંડો જીકોડો.
હા, તો એમ જ થવાનું એમ.
એક આ જીવડી ક્યાંય બેસવા નથી દેતી. ઓલા રામ શૈલેષભાઈ કહેતા હતા ને, હા મને દુખે છે કડ, એટલે હું બધે ભેગો હાલવાનો સૌ નહીં, અને હાથી હાલે હું થાય એટલે મારું કામ તો આખું અલગ જ છે.
જીવડી પોરો ખાવા લેતા હોય તો સારું.
એટલે તમે તમારે મંડે, હા તમે તમારી રીતે મંડો જીકોડવા.
પાછો તમારે કાઢવી.
ખડ આમાં તો છે, ક્યાંક ઝીણેરું આવે, બાકી વીણાવ જ ખડ હે, લેવાની જ મજા આવે એવું છે.
ખાતરનું ખડ હે.
હા ખાતર ભરેલ છે ને એટલામાં પાછું ખડ કેમ છે, માંડવી સરસ વડું વડું દેખાય છે, ક્યાં ક્યાંક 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 છે.
એટલે ને જ મને મજા આવે.
હમ જરાક ગારો પડે.
ગારો પડે.
કેટલા વાગ્યા? ભેહું દોવા નથી જવું તમારે?
જાઉં હેઠે પૂગે.
ઓલે હેઠે પૂગીને જાવ ને.
હમ.
હા એ વાત સાચી છે.
એ મસરી મોત હે.
શૈલેષભાઈ કહેતા હતા કે એક બાજુ વરસાદ બંધ નથી થતો, એક બાજુ એ કે આ નેદવા નથી દેતી જીવડી, મછરી હદની છે. ઘડીક વાર લેવા માંડી ને તો વાંધો ના આવે. હેંજે બેગ જી આયરું ઓછી છી. બા હાહુ માંડે નેદવા. હે બા.
હા, અટાણે હાહુ ને વહુ ને દીકરા ને બધા વડજમાં આવી ગયા.
હા એ તો કોણ કઠણાઈ હોય ને મારી.
હા હા, કઠણાઈ ખરેખરી હો.
એમાં કઠણાઈ આપણી ખેતી છે.
એમાં રમેશભાઈ ની ખાસ કઠણાઈ.
એ તો નહીં મારી વાત છે, હું તો મારું કહું.
જી. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, આપડે તો બધા
રમેશ રહે છે, પણ આમાં તો જી આપણે હાથ હાથનું કામ છે ને, કરાર નથી મળતી મૂળ, નકર તો મજૂરે કઈ લઈ, હવે આમાં એમથી બરાબર માણસ નહીં આવે.
હા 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 વરપ ના રહીએ ને સર. હા અટાણ આવે નહીં કોઈ. હું
હા, ઈ જ વાત.
તડકો વધારે નીકળે ને એટલે પરબારું વાહન રેડું આવે.
રેડા આવે જો આમ ઉપડી જ જાય ડાયરેક્ટ. હા અને ક્યાંય બેહવા પણ છે નહીં, મસરી ફાડે જ છે. હા હા
હા, મસરી એટલે હું બાને આંગળી જ કેતી હતી, હું મસરી એટલે મને તો એમાં બધે જ વધારે કરડે.
ના મછરી મને એવી જ કરડે, અહીંયા જો બેહાય એમ છે નહીં.
મસરી તો આમાં ગળે આ છે ને તડકો મુદ્દો નહીં હતો ને ત્યાં રેડા રેડા ચાલુ રહીએ.
હા એટલે ત્યાં સુધી તમે રહે જ.
હવે શું કરવું
હમ
પાછા જીમ સાટા આવે એમ આવે.
હા હવેથી ઓથણ જરાક થયું એટલે તો પૂરું.
હા હા.
હા જો રેડું આવી ગયું છે ધીરે ધીરે ને અમારા રાજુભાઈ વાહે ભાઈ આવે મારી વાયરે. આમ કર રજીયા, આમ કર, હવે પછી માણસ થાકી જાય.
એ તો મારે હે ને આખી ઘેરે જ જાવું તું.
હે કેમ?
હા, અને ઓશિકતાની ભૂખ હોય છે રે.
ઠીક હે. તને ઓશિકતાનું બહુ થાય એવું ના?
હા, ઓશિકતાનું મને બહુ થાય.
હમ એ ચા આવી ગયો જો.
હમ.
આમથી રેડું આવે. હા નહીં, હવે કામ નહીં કરવા દે હો રાજુ.
એવું લાગે હે કે આદર ભારી.
હા કામ જોયું ને, હવે ધંધો કરવો મુશ્કેલ છે ભાઈ. હાલો ચા પીવા. એકલા એકલા પીએ ને ગાલ પિસોરિયા થાય,
એ એમ ના કરજો વાહ.
ગાલ પિસોરિયા. એકલી એકલી મંડાણી, અમને તો કોઈ સપનું નથી. આ ભીસરાવની હાલત થઈ ગઈ, તમને ખબર છે આ કેમ થઈ? ઓલી જીવડીને લીધે વાંથી આવીને એટલે માથાની અંદર ગરી ગરી મન થાય ને ટોચા મારે.
મને જો માઇપે કરડે છે.
કેમ તું બહુ મીઠો નહીં હો,
હા, હું થોડોક શું કેવાય,
તુરો હો ખારો હો
હા એમ જ કંઈક હે એમ.
એમ જ હોય, નકર તો ના કરડે તને. આ ટૂંકમાં ઝીણા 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 છાંટા ચાલુ રહીએ અને એમાં જીવડી વધારે થાય. ખડની જીવડી છે, મોલાયતુમાં બધેમાં હોય અને જરાક ઓથાણ આવે ને ટૂંકમાં અહીંથી આમ જાય તો નથી નડતી, વાંથી નેતતા નેતતા બાજુ આવીએ ને એટલે પવન આપણે ઘોરવાય ને ઘોરવાય ને એટલે માથામાં ગરી જાય. એમાં ફાડ કર્યા જ રાખે કર્યા જ રાખે. તું શું વિચારમાં પડી ગઈ?
આંખ મોઢામાં ખાઈ.
હા હા, ટૂંકમાં આંખું ને કાનમાં ગરી જાય, ઉઈ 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 કરતી કરતી. બાયું ને વાયરે લોહી પીવાનું જ કામ હોય,
હા
હા ભાઈ, બહુ ગયો તમે.
લોહી જ પીએ ને ભાઈ. ચા પીવા હાલો. આમ તો દયાળુ માણસો છે, કીધા વગરનો ચા લઈ આવી.
એમ નથી કેતા કે ભાઈ આવી હતી બસ ખડ વહી ગઈ.
ખડ થયા એમ વયા કેવાય ને કે ખડ ગયા ટ્રેક્ટર થી ને હાથી થી, બાકી માણસ થી કોઈ કે અમે કાઢ લઈ તો એ વાતમાં માલ નથી.
ના ભાઈ, અહીંયા હું આવી વરસ આપણે ખોદતા.
હા, ટ્રેક્ટર ને હું બહુ આયલા ને.
હા, ઊંડી ખેડ થઈ નથી કે દેતી નથી. લે જોઈ લે, બસ એના કેવું પડ્યું.
એટલો જ ઘણો હલવાય
આ ઓલા રામભાઈ ની વાત સાંભળી ગયા લાગે હે ભાઈ, તમારી કોમેન્ટ આની વાસી લીધી લાગે. રામ આહિર કહે છે કે બહુ સા ના પીવાય, આ બધા વાંચતા હોય ને કે ના દે પછી એવી કોમેન્ટ કરજો માં.
અટાણે એટલો જ ઘણો.
આમાં હું રાજ્ય દુખી થઈ ગયા પાછા.
હા,
કા રાજુ? ટાઢોડાનો ચાતા પીવો પડે ભાઈ, ચા વગર ક્યાંય ચેન પડે નહીં ને કામે ના થાય.
વાહ.
હા રાજુભાઈ જો હાથમાં તો ભરી લીધી.
તમારી અધૂરી રહી ગઈ.
હમ ખોટમાં ગયો ને રોગે રોગે.
મોટે ઘૂંટડે પીએ.
એમ તો ચા પેટમાં જામ કરાવે. આ આ બહુ સારો તો નહીં, પણ ટૂંકમાં આમ પી નહીં ને તો મજા ના આવે, માથું દુખે ને એવું થાય. અને આવું કામ કરતા હોય ને, આવું
એટલે
તો યાદ આવે.
વાતાવરણ હોય ને એટલે તા ચા સાંભળે ભાઈ, પીતા હોય ને ખબર
ઘણાને હાઈ દે ભાઈ ઓછા આવે ટાણે તો હોય જ હાથથી મોડું.
આવે. ટાણે નહીં, આથી જરાક મોડેરો ને ટૂંકમાં છ વાગ્યા આસપાસ કરે.
હા
ઘેર કામ કરીને જાય એટલે સા તૈયાર હોય.
ઘણાને ઘેરે કેટલા કે કન્ટિન્યુ કેટલા ચા થતા, ચાર પાંચ ચા થાય. અને અમારે ફરજિયાતના ત્રણ જ ચા હોય.
તો ને
સવારે દસ વાગ્યાનો ને રૂંઢાના ત્રણ કે અઢી વાગ્યાનો જે થાય.
હા
પછી રૂત ઉપર હોય, તડકા બહુ હોય ચાર વાગે ચા થાય અમારો, બે વાગ્યા વાળો હોય. એટલે કોઈક અજાણ્યું જે હેવાણું હોય અઢી વાગે પીવાનું, એ કહીએ ના હગે ને રહીએ ના હગે એવી હાલતમાં રહીએ. એટલે અમારે આમ ફરજિયાતના ત્રણ, પછી કોઈ આવી ગયા ને કોઈ આવી રીતના મન થઈ ગયું હોય ને કરી તો અલગ, બાકી આખા દીમાં ચા ત્રણ જ થાય. ઘણાને પાંચ પાંચ ચા થાય, અમારા પાલભાઈને ઓછામાં ઓછા પાંચ ચા થાય જ. પછી આ હા રાજુભાઈ અમારો નવો પાડોશી થવા જઈ રહ્યો છે, એને એમનો પાંચ ચા છ ચા જરૂરી એમ કરે.
હમ
બંધાણ થઈ ગયા છે તો થઈ ગયા છે ભાઈ. અમારા બા ને એ બધા જો આ ભેહું દોવા ગયા હતા, આ આવી ગઈ છે ભેહું દોઈ. ઓલા બધા વાહે રહી ગયા હતા, તે ભેહું દોઈને હવે ઘેરે દૂધનું નડવરું કરે છે. હાલો જો કેટલા સાડા પાંચ પૂણા છ થઈ ગયા છે. બાપુ વિરેનભાઈ ને તેડીને આવે છે ઉપલે માર્ગેથી ને અહીંયા હાથ હરખો રહેતો નથી, જીવડી ગરી જાય છે માથામાં અને
ગયેલો તો શું હવે રેચાઈ ગયો, શીલો ઊંડો ઉતરી જાય.
ગરેડામાં હા ઉતરી જાય હતી. આમ ફરીને આવવું પડે જો હવે.
હા હું ત્યાંથી જાઉં.
હાઈલા રાખે બીજું હું. કેટલા દી વરસાદ ને કેટલા દી રેસ, ઘુમરા ફરવાય નડે નહીં, પાણી ન્યા જ છે બધું.
હા કોણ ના વઘારી એવી
હવે એવા ફતુર નથી કરવા ચાહતા પેલું
એ ચા નું થાત ને આ એ થાત. હું જો આવ્યો હતો.
બધું થતું અને થવું જોઈએ. અમારે રાજુભાઈ ભૂખ લાગે ને મને પેટમાં કઈ ઓછું નથી થતું, એટલો ફેર છે બેયને.
હમ
નકર ખાતોય નથી હમણાં, અડધો જ રોટલો ખા.
તો આખું વરવું નથી તે ક્યાંથી ભૂખ લાગે કંદો.
આ વરું આજ તોય ઓછું નથી, આજ ગાયનું ભર્યું ભર્યું છે.
એટલી વારમાં કઈ ફેર ના પડી જાય.
આ નથી હક દેતી ને આમથી જો આવે હે બાપુ ને વીરે
કોણ હક?
જીવડી. અને તારું નક્કી નહીં, અટાણે કેમ ટાઢી બેઠી વિડીયો હાલે તે.
આ હક નથી દેતી લઈ ગયો.
આ જીવડી, આ એટલે જીવડી એમ.
હા પણ મારો હાથ અહીંયા હતો ને, આ એટલે જીવડી.
હા પણ જીવડી નું કઈ પછી નવું નામ તો ના રખાય કે આ પૈંડે.
ઘણી ઘણી જીવડી યાદ ના આવે, આ થઈ જાય.
આ પોતે એમ ના કહેવાય, આ જીવડી એમ કહી શકાય.
વારે ખેરે એટલું લાંબુ નામ લઈને તો આપણે થાકી જાય.
હા
આ ઝરમરિયું ચાલુ છે ભાઈ વરસાદ, એટલે આમ થાય છે. હાલો ઘડીક વરી મંડી લેવા બીજું. રાજુભાઈ મૈયા રે હાલ્યા. કાનાભાઈ હમણાં સાઈન લઈ જાય ને રાજુભાઈ આ ગાડી લઈ જાય છે.
જી કેવી છે આ કોઈ દી આપણે લેવાય જ નહીં.
સ્લેપારી આઈકી ને હિંજા. રાજુભાઈ અમારે ઊંચામાં હે, ફેરવીને માર.
લો બીજું કઈ નહીં.
આમ જો ઘુમરો ફરીને જવું પડે છે. આપણી ગરેડી રેસાઈ ગઈ છે અને ઝરમરિયું ઝરમરિયું બંધ જ નથી થતું વરસાદ કન્ટિન્યુ. હાલો હવે તો હું જરાક બળધુને પાણી પાઈ અને પાછા બાંધી દઉં. હાલો ભાઈ, વ્યારું પાણી કરી લીધા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને હવે થોડીક વાર હાલવાનું હે, અડધી કલાક જઈમાં પછી હાલવાનું હોય. પછી હવે આઠ વાગ્યા હે અને વીડિયો પબ્લિશ કરવાનો ટાઈમ થઈ જાય આગળ. તો હાલો થોડીક વાર કસરત કરી લઉં, પછી આ વીડિયો હજી એડિટ કરવાનો બાકી છે. કાલે જે જોઈએ ને એ હવે મૂકવાનો ટાઈમ થયો છે મારે.